Amreli પાલિકાના પૂર્વ સદસ્ય દ્વારા ફાયર ઓફિસર પર લાંચ લેવાના ગંભીર આક્ષેપો થતા ખળભળાટ. શહેરના અનેક બિલ્ડિંગના ફાયર એનઓસી ફરજી હોવાના ગંભીર આક્ષેપો amreli નગરપાલિકાના પૂર્વ સદસ્ય દ્વારા લગાવવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. પાલિકાના પૂર્વ સદસ્ય પંકજ રોકડ દ્વારા ફાયર ઓફિસર પર લાંચ લેવાના ગંભીર આક્ષેપો સાથે પોલીસ ફરિયાદ નોંધાવા જિલ્લા પોલીસ વડા, સેશન્સ જજ તેમજ હાઈકોર્ટના ચીફ જસ્ટિસને લેખિત રજૂઆત કરી છે. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફટીના નિયમોનું ચુસ્ત પાલન કરવા પર ભાર મૂકવામાં આવે છે. આવા સંજોગોમાં amreliના ફાયર ઓફિસર હરિકૃષ્ણદાન ગઢવી દ્વારા ફરજી ફાયર એનઓસી આપવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપ લાગ્યા છે. amreli નગરપાલિકાના પૂર્વ સદસ્ય પંકજ રોકડે આધાર પુરાવા સાથે આરોપ લગાવ્યો છે કે amreliની શાંતાબા મેડિકલ કોલેજની બે બિલ્ડિંગના ફાયર એનઓસી ફરજી છે. પંકજ રોકડ દ્વારા આરટીઆઈ એક્ટ હેઠળ માંગવામાં આવેલ માહિતી અનુસાર શાંતાબા મેડિકલ કોલેજની બિલ્ડિંગના બાંધકામની રજા ચિઠ્ઠી જ ઇસ્યુ કરવામાં આવી નથી, તો ફાયર એનઓસી કેવી રીતે આપવામાં આવી? પંકજ રોકડ દ્વારા લગાવવામાં આવેલ આરોપ બાદ હવે amreliના રાજકીય આગેવાન અને એપીએમસીના પૂર્વ ચેરમેન તેમજ વર્તમાન ડિરેક્ટર પીપી સોજિત્રા પણ હવે ફાયર વિભાગના ભ્રષ્ટાચાર અંગે બોલી રહ્યા છે. તેમના જણાવ્યા અનુસાર amreli ફાયર ઓફિસર હરિકૃષ્ણદાન ગઢવી દ્વારા જે ફાયર એનઓસી આપવામાં આવે છે તે બિલકુલ ફરજી છે. ખાસ કરીને મેડિકલ કોલેજના બિલ્ડિંગમાં સેંકડો વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય પીપી સોજિત્રાએ ફાયર ઓફિસર ગઢવી વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી કરવા માટે માંગ કરી છે. amreliના ફાયર ઓફિસર હરિકૃષ્ણદાસ ગઢવી પર લગાવવામાં આવેલ આક્ષેપની તપાસ કરવામાં આવે તો ફાયર સેફટી એનઓસીનું મસ્ત મોટું કૌભાંડ સામે આવે તેવી માંગ અરજદાર દ્વારા કરવામાં આવી છે.
પંકજભાઈ રોકડ નગરપાલિકાના પૂર્વ સદસ્ય છે, એક સામાજિક કાર્યકર છે. એને કરેલી અરજીને, એને કરેલી આરટીઆઈના દરેક કાગળો જો જોતા એવું સ્પષ્ટ લાગે છે કે amreli નગરપાલિકાના ફાયર ઓફિસર હરિકૃષ્ણદાન ગઢવી કે છેલ્લા 2 વર્ષથી રાજકોટમાં જ્યારે અગ્નિકાંડ થયો ત્યાર પછી એનો લાભ લઈ amreli શહેરના તમામ બિલ્ડિંગોને કડકાઈથી સીલ કરવા એ બાબત યોગ્ય છે, પરંતુ બિલ્ડિંગના તમામ આધાર પુરાવા હોય આમ છતાં રજા ફાયર એનઓસી પૈસા લીધા વગર એને કોઈને આપેલ નથી. એની સામે હવે તો એને ફરજી ફાયર એનઓસી આપવાની ચાલુ કરી છે. એટલે કે amreli શહેરની જે સિવિલ હોસ્પિટલ છે અને એમાં જે મેડિકલ કોલેજ છે, શાંતાબા મેડિકલ કોલેજ, એના 2 બિલ્ડિંગો, એક 7 માળનું, એક 3 માળનું, જ્યાં ભવિષ્યના ડોક્ટરો અભ્યાસ કરે છે એની હોસ્ટેલો છે. આ બંને બિલ્ડિંગોને નગરપાલિકાની રજા ચિઠ્ઠી ઇસ્યુ નથી થઈ એવું નગરપાલિકાએ જ પંકજભાઈને આરટીઆઈમાં જણાવેલ છે. તો આ બંને બિલ્ડિંગોને ફાયર એનઓસી કેવી રીતે મળી શકે? એટલે એના ઉપરથી સ્પષ્ટ થાય છે કે આ ફાયર એનઓસી ફરજી છે. બીજું, હરિકૃષ્ણદાન ગઢવીને ફક્ત 15 મીટરની હાઇટ સુધી જ ફાયર એનઓસી કાઢવાના અધિકાર છે, જ્યારે આ બિલ્ડિંગ 20 મીટર કરતાં વધારે છે. ત્રીજું કે આ જ્યારે બંને બિલ્ડિંગોને ફાયર એનઓસી આપવામાં આવી ત્યારે amreli નગરપાલિકામાં ઓફલાઈન ફાયર એનઓસી નીકળતી હતી. એટલે ફાયરની એનઓસી લેવા માટે તમારે એક સાદા કાગળમાં અરજી, એક 300નો સ્ટેમ્પ અને જે ફાયરની ફી ભરવાની થતી હોય એની ફીનું ચલણ ભરવાનું હતું. આવી કોઈ જ વસ્તુ ઇન્વર્ટ થયેલી નથી, પરંતુ હાલના ફાયર વિભાગના જાવક રજિસ્ટરમાં બંને એનઓસીના નંબરો એમાં દાખલ કરેલ છે અને ફરજી ફાયર એનઓસી એણે બહુ મોટા રૂપિયા લઈને આપેલ છે. એટલે આ તમામ કાગળો જોતા ગઈકાલે હું પંકજભાઈ સાથે જઈ amreli સિટી પોલીસ સ્ટેશનમાં અમરેલીના એસપીને અને અમરેલીના ડિસ્ટ્રિક્ટ જજને આ ફરજી ફાયર એનઓસી બાબતે આની તપાસ કરી હરિકૃષ્ણદાન ગઢવીને એની ઉપર ફોજદારી ફરિયાદ દાખલ કરવા અને હાઈકોર્ટના ચીફ જસ્ટિસને પણ અરજી કરેલ છે, જે આપને વિદિત થાય.
પૂર્વ નગરપાલિકા સદસ્ય પંકજભાઈ રોકડ. મને એવું જાણવા મળ્યું કે ગઢવી સાહેબ ફાયરમાં ચાર્જ કરે છે, એટલે વારંવાર એની ફરિયાદ આવતી હતી. મેં એની આરટીઆઈ કરી અને મને એવું જાણવા મળ્યું કે સિવિલ હોસ્પિટલમાં 7 માળની બિલ્ડિંગ અને 3 માળની બિલ્ડિંગ એમાં ગેરનીતિ અજમાવેલી છે અને ખોટી એનઓસી આપેલી છે અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કર્યા. મેં માહિતી માંગી તો મને એમાં જાણવા મળ્યું આ ગઢવી સાહેબને તો ઓનલી ફોર પોલીસ સજા જ થવી જોઈએ અને જેલ હવાલે જ કરવા જોઈએ.